તેરાથી નેત્રા તરફ જવાનો રસ્તો બંધ થતા સ્થાનિક લોકો મુશ્કેલીમાં પડ્યા. કચ્છના અબડાસા તાલુકાના તેરા નેત્રા માર્ગ બંધ થતા સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. પુલનું કામ ચાલુ હોવાથી ડાયવર્ઝન પાણીમાં ધોવાયો. દર ચોમાસે નદીના પાણી આ માર્ગ પર ફરી વળ્યા છે, જેનાથી સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. લાખણિયા પાસે નદીના પાણી માર્ગ પર ફરી વળતા રસ્તો હાલ બંધ જોવા મળ્યો. દર ચોમાસામાં મહત્વનો ધોરીમાર્ગ બંધ થઈ જાય છે, તો બીજી બાજુ અબડાસા તાલુકાના બારા ગામ પર સવારથી સંપર્ક વિહોણું બન્યું છે, જે કારણે ગ્રામ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ તરફ બીટાથી નખત્રાણા હાઈવે બંધ થતા લોકો બાલાપરથી મોટી ધુફીના રોડનો ઉપયોગ કરતા હતા, પરંતુ ધુફી ગામની નદીના પુલ પરથી પાણી વહેતા હાલ આ રસ્તો પણ બંધ થયો છે. સ્થાનિક સરપંચ પ્રતિનિધિ હનીફભાઈ લુહારનો સંપર્ક સંધાતા તેમણે જણાવ્યું કે ભારે વરસાદના કારણે પુલ પરથી પાણીના વહેતા હાલ વાહન વ્યવહાર ઠપ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના કારણે કંકાવટી ડેમ અને જંગડિયા ડેમ પણ ઓવરફ્લો થયો છે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.